અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે આવક જાતિના દાખલા માટે બળબડતા તડકામાં અરજદારોએ સેકાવાનો વારો. હાલ વેકેશન બાદ ઉઘડતી શાળાઓ પહેલા એડમિશન માટે આવક જાતિના દાખલા, નોન ક્રિમીલેયર સર્ટી સહિતના દસ્તાવેજો માટે જનસેવા કેન્દ્ર ખાતે અરજદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન સ્થિત જનસેવા કેન્દ્ર ખાતે અરજદારો સવારથી લાઈનો લગાવી દાખલા મેળવવા ઊભા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સરકાર દ્વારા અરજદારોને અગવડ નહીં પડે તે માટે સવારે 9થી સાંજે 7 કલાક સુધી જનસેવા કેન્દ્રો કાર્યરત રાખવા સૂચના આપી હોવાનું અરજદારો જણાવી રહ્યા છે. પરંતુ અધિકારીઓ અને કર્મચારીઓ સમયસર ફરજ પર હાજર નહીં જણાતા અરજદારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે અરજદારોને અગવડ નહીં પડે તે માટે તંત્ર યોગ્ય પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.
મારું નામ જવાહરભાઈ ઈશ્વરભાઈ મિસ્ત્રી છે. હું Green Park Society railway station પાસે અંકલેશ્વર રહું છું. મારી છોકરીના છોકરાના આવકના દાખલા, બક્ષીપંચનો દાખલો અને નોન ક્રિમી લેયરના દાખલા માટે મેં અહીંયા આગળ આવેલો છું. આ મેં આગળ દાખલાના ફોર્મ બોર્મ ભરીને બધું કરી દીધું છે. મને બે દાખલા મળ્યા, પણ નોન ક્રિમી લેયરનો આજે આપવાના હતા, તો હું 9:30 વાગ્યાનો અહીંયા આવ્યો છું. અત્યારે 10:45 થયા છતાં બી કોઈ કર્મચારી અહીંયા હાજર નથી. આખી ઓફિસ બધી ખાલી છે. હવે ગવર્મેન્ટનો નિયમ છે કે ભાઈ, હમણાં ગવર્મેન્ટે ગઈકાલે ડિક્લેર કર્યું કે ભાઈ, સવારના 9થી સાંજના 7 સુધી બધાને આ દાખલા મળશે. છતાં બી અહીંયા ઓફિસમાં તમે જુઓ તો કોઈ કર્મચારી નથી હાજર. અહીંયા પાછળ બધા 100થી 150 માણસો આવેલા છે, તાપમાં બધા ઊભા રહેલા છે, છતાં બી કોઈને કોઈ બોલતું બી નથી. અને અમારી જેવા જે રિટાયર માણસ આવીને જે તાપમાં હેરાન થાય છે અને અમને કંઈ થાય એની જવાબદારી કોની? બીજું, આગળ 7મી પહેલાં તો બધું ઇલેક્શનમાં બધા કર્મચારીઓ રોકાયેલા હતા ઇલેક્શનમાં. હવે 7મી પછી બી આ જો આ પ્રમાણે જો થતું હોય, ઇલેક્શન તો પતી ગયું, બરાબર, અને આ દાખલા મળતા નથી. હવે છોકરાઓની 15મી એપ્રિલ રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ હતી, એના માટે બી મેં આગળ રજૂઆત કરીને 28મી મે એક્સટેન્ડ કરાવી.
Subscribe now and press the bell icon. Never miss an update.